નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું માધવબાગ વિદ્યાભવન અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમ અંતર્ગત પ્રાથમિક તેમજ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક માટે વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત તારીખ 5 એપ્રિલ 2025ના રોજ આવેલી છે. પ્રાથમિક વિભાગ માટે BSc, BA, BEd, PTC, ATD, Fine Arts, PGDCA તેમજ સમકક્ષ લાયકાત ધરાવતા હોય. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક માટે બીએસસી, એમએસસી, બીએડ, એમએડ ગણિત વિજ્ઞાન માટે, ગુજરાતી, અર્થશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર, અંગ્રેજી માટે બીએ, એમએ, બીએડ તેમજ તમે જોઈ શકો છો, ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરે લખેલ અરજી, જરૂરી પ્રમાણપત્રો અને પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે દિન 7માં સવારે 10થી બપોરે 2 કલાક દરમિયાન નીચેના સરનામે રૂબરૂ મળવાનું રહેશે. અનુભવી શિક્ષકોને પ્રાધાન્ય આપવામાં આવશે. મિત્રો, માધવબાગ વિદ્યાભવન, નવો કોસાડ રોડ, અમરોલી, સુરત અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે. મિત્રો, તમે જોઈ શકો છો, સુરત ખાતે આવેલી આ સંસ્થા છે. મિત્રો, માધવબાગ વિદ્યાભવન અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની પ્રાથમિક તેમજ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.